નમસ્કાર સીતારામ, બધાને જય શ્રી કૃષ્ણ. તો સાંજનો સમય છે, વિડીયો બનાવી છે આપણે રોજ સાંજે સાડા સાત વાગે તમને આપીએ છીએ. તો જેટલો શાકભાજીનો વિડીયો જોવો એટલો આ વિડીયો પણ જોવો જરૂરી છે, કારણ કે આમાં તમને કંઈક જાણવા મળે, બે શબ્દ ખેતીવાડીને લગતું જાણવા મળે ખેડૂતોની માટે તો ખાસ કે આપણે અલગ અલગ પદ્ધતિ વિશે માહિતી આપીએ થોડીક વરસાદને લગતી. વરસાદ છે કે નહીં, તો વરસાદ હોય જે લોકો હોય છે એ તો લખે છે, એ બે ત્રણ ખેડૂતો છે રેગ્યુલર અપડેટ આપે છે, હા ભાઈ મારે અહીંયા માતલપરમાં વરસાદ આજમાં છે નથી એમ. તો એ ખેડૂત છે નામ નથી આવતું પણ એ રેગ્યુલર એની કોમેન્ટ હોય છે. એ રીતે તમને બીજા લોકોને હું તકલીફ પડશે મને ખબર નથી પડતી. બધા લખવાનું રાખો, રોજ આપણે કહીએ છીએ. બીજું એ કે વૃક્ષ વાવવા જરૂર છે, વૃક્ષ પ્રત્યે જાગૃતિ ફેલાવો. બે દિવસ પહેલા મેં તમને કીધું હતું કે તમે કોઈ વૃક્ષ વાવ્યો હોય તો ફોટો મોકલો, તો બે ખેડૂતો ફોટા મોકલ્યા છે. એક બગદાણા બાજુથી જે ખેડૂત છે માતલપર વાળા, એ ભાઈ રેગ્યુલર કોમેન્ટ પણ લખે છે અને આપણે કંઈ કહીએ તો એ રીતે તરત રિપ્લાય આપે છે. તો એવી રીતે તમે પણ બધા જાગૃત થાવ. તમે જેટલા જાગૃત થશો એટલી મજા આવશે તમને પણ, તમને પણ આમાં કંઈક ને કંઈક નવું જાણવા મળશે. તમે જેટલા હું પૂછું એના જવાબ આપશો. હવે આજ આપણે થોડોક વિડીયો થોડોક ભલે લાંબો થાય પણ તમે પૂછો છો કે આ આ વસ્તુ અહીંયા હાલે છે માર્કેટમાં તો નથી હાલતી, હું એને જવાબ આપું છું. તો હું પૂછું એનો પણ તમારે જવાબ દેવો જરૂરી છે. જો તમારે મારી પાસેથી જવાબ જોતા હોય તો હું પૂછું એનો પણ જવાબ દેવો જરૂરી છે. વૃક્ષ વાવવા જરૂરી છે, બધાને ખબર છે તો કોમેન્ટ નથી લખતા. તો એક તમારી ભૂલ કહેવાય બધાની જોવાવાળાની. તમે પૂછો છો કે આ વસ્તુના ભાવ આપો તો આપણે બીજી દિવસ માર્કેટમાં જઈએ એના ભાવ આપીએ છીએ. તો તમે પૂછો એનો જવાબ આવે છે, હું પૂછું એનું હું જોવા માંગુ છું, મારી રીતની કોમેન્ટ જોવે છે, હું પૂછું પ્રશ્નોનો જવાબ નથી આવતો તમારી પાસે, તો તમારે મારી પાસેથી કોઈ પણ જવાબ જોવે છે, હું પૂછું એનો જવાબ તમારે નથી દેવા. તો આ રીતે ન હાલે, તમારે પણ સામે એટલી રિપ્લાય આપવી પડશે તો મજા આવશે વિડીયો બનાવવાની, બધી અલગ અલગ માહિતી મળતી રહેશે. કે પછી તમારે જે ડબલ વિલોગ આવતા હોય ડબલ માણાના, એમાં તમારે લાખો કરોડો વ્યૂ દેવા છે, ત્યાં તમને શું જાણવા મળશે મને એ ખબર નથી પડતી. તો તમે અહીંયા મતલબમાં એમાંય પણ કોમેન્ટ તમે સારી લખશો. એ લોકોએ તમને એમ કીધું વૃક્ષ વાવવા જરૂર છે નહીં કે, તો વૃક્ષ વાવવા જરૂરી છે એને ખબર છે. હું અત્યારે એક ઉદાહરણ આપી દઉં છું, એ લોકોને મેં વિલોગ પણ જોયો છે. ઉનાળે એટલી ગરમી પડી હતી, પોતાના મોબાઈલ બંધ થઈ ગયા હતા વિલોગ બનાવવાવાળાની. હું ચેનલ નામ નથી આપતો, હું બધાને વિડીયો જોતો જ હોઉં છું. તો એ એની ચેનલના મતલબમાં નામ નથી આપતો. એનો આઈફોન હતો ને તોય મતલબ આ ગરમીની હિસાબે કામ નતો કરતો, વિડીયો બનાવવામાં એને પણ તકલીફ પડેલી છે, તો એને ખબર છે, પણ એ વિડીયો નહીં બનાવે. કેમ કે એને પર્યાવરણ નથી બસાવવું, ભલે ને આઈફોન બગડી જાય કે ગમે ફોન હોય. ઉનાળામાં તમે જોશો બપોરના સમયે કોઈ પણના ફોન પણ કામ નથી કરતા, કેમેરા નથી કામ કરતા, એટલી ગરમી પડે છે. તો હજી જાગવાનો સમય છે, જાગ્યા ત્યાંથી સવાર, તો હજી જાગી જાઓ. મેં પણ ઘણાના વિડીયો જોયેલા છે, એને ઘણી પ્રોબ્લેમ પડેલી છે. આ વખતે વિડીયો શૂટિંગ કરવામાં બપોરના સમય હોય ત્યારે મોબાઈલમાંથી આઈફોન હોય કે કોઈ પણ ફોન હોય તો એને શૂટિંગ કરવામાં પ્રોબ્લેમ પડી છે. કારણ હું વૃક્ષ કપાઈ ગયા છે અને વૃક્ષ સામે વાવતા નથી, તો એની હિસાબે પ્રોબ્લેમ થાય છે. તો એ એને ખબર છે, આપણને ખબર છે, બધાને ખબર જ છે વૃક્ષ વાવવા જરૂરી છે, પણ આપણે રિપ્લાય નથી દેવી, નથી વાવવા. ભગવાન આવીને વાવી જશે એવું જશે ને બધાને. ભગવાન વાવવા નહીં આવે, આપણે આપણે હાથે કરવું પડે. અમુક કામ હોય ભગવાન ન કરે, આપણે આપણે હાથે કરવું પડે. અને અત્યારે જે વરસાદ થાય છે તમને એમ લાગે એમ આપણી માટે છે, રખડા પશુ છે એની માટે થાય છે. તમને બધો એમ હોય કે ભગવાન દર વર્ષે આ રીતે વરસાદ આપશે તો નહીં આવે.
તમે વૃક્ષ વાવેલા છે તો ટાઈમે સર્વ વરસાદ થશે, ટાઈમે ગરમી ઓછી પડશે. રોજ આપણે આને સાયકલ રોજ કેસેટ કહેતા રહીએ છીએ, કેમ કે રોજ આપણે બાળકો હોય એને નિશાળ જાય કેમ પ્રાર્થના બોલાય, એમ રોજ મારે તમને એકને એક પ્રાર્થના બોલાવવાની. વૃક્ષ વાવવા જરૂરી છે. આ ઉનાળો આવે છે એટલે ગરમી ઓછી ન પડે એ મારે તમને કહેવું પડે છે, કેમ કે તો જ તમને મજા આવે છે. તો વધારે આપણે કાંઈ એટલું બધું ડીપમાં નથી જવું. વૃક્ષ વાવવા જરૂરી છે, બધાને ખબર છે. હજી અડધું ચોમાસું ગયું છે, અડધું ચોમાસું બાકી છે, હજી એક બે અડધા નક્ષત્ર પણ બાકી છે. તમારા હેડા પાછો જે હોય, તમારે ગમે ત્યાં હોય જગ્યા હોય ત્યાં વૃક્ષ વાવશો એટલે આવતા ઉનાળામાં ફાયદો થશે. એટલા માટે મારે રોજ કહેવું પડશે. એટલા માટે કહું છું, આપણું પર્યાવરણ છે, આપણે બસાવવું પડશે. કોઈ બહારના વિદેશમાંથી આવે કોઈ આપણું પર્યાવરણ નહીં બસાવે, વિદેશના લોકો વાળા કે અહીં નહીં આવે. એટલે ખાસ ધ્યાન રાખો, પર્યાવરણ બસાવવું બહુ જરૂરી છે, વૃક્ષ વાવવા પણ જરૂરી છે. એક ને એક શબ્દ રોજ કે સારું ન લાગે, તમને ન લાગતું, મને કેવું નથી ગમતું, પણ શું કરું, તમે રિપ્લાય ન અથવા મને એમ થાય કાલો નહીં કીધા રાખી, આજની તો કાલ, ઓલી કહેવત નથી, રોજ કહેતા રહીશો એક એક બબે વ્યક્તિ સુધરશે ને, એટલે રોજ આપણે કહેવાનું શરૂ રાખ્યું છે. કાંઈ વાંધો નહીં, તો કાલે મળશું આપણે ફરીથી એક નવા વિડીયો સાથે. વૃક્ષ વાવવાનું બધા ભૂલતા નહીં. ફક્ત એક મિનિટમાં કેટલો વરસાદ આવ્યો જોઈ શકો છો, એક જ મિનિટ. વરસાદને વરસવું હોય તો વાર નથી લાગતી. ખાલી બે થી ત્રણ મિનિટમાં કેટલો વરસાદ આવ્યો જોઈ શકો છો, બે થી ત્રણ મિનિટ.